માધાપર પોલીસે અરજદારશ્રીનો ગુમ થયેલ મોબાઈલ શોધી અરજદારને પરત અપાવ્યો. શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, પોલીસ મહાનિરીક્ષક શ્રી, સરહદી રેન્જ ભુજ તથા શ્રી વિકાસ સુંડા સાહેબ, પોલીસ અધિક્ષક શ્રી, પશ્ચિમ કચ્છ ભુજ, નાયબ પોલીસ અધિક્ષક શ્રી આર.ડી. જાડેજા સાહેબ, ભુજ વિભાગ ભુજનાઓએ પશ્ચિમ કચ્છ જિલ્લામાં મિલકત ગુનાના બનાવોમાં સત્વરે મિલકત શોધી મૂળ માલિકોને પરત કરવા સારું સૂચના આપવામાં આવી હોય, જે અન્વયે માધાપર પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી ડીએમ ઝાલા નાઓના માર્ગદર્શન અને સૂચના હેઠળ માધાપર પોલીસ સ્ટેશનમાં રહેતા વિધિબેન ધીરેનભાઈ ઝાલા, રહેવાસી લક્ષ્મી નિવાસ સોસાયટી, માધાપર નવાવાસ, તાલુકો ભુજવાડાનો મોબાઈલ ફોન ઓપ્પો રેનો 7 પ્રો, જેની આશરે કિંમત રૂપિયા 14,000નો, ગઈકાલ તારીખ 16 જાન્યુઆરીના રોજ માધાપર કચ્છ મિત્ર સર્કલથી આર્મી ગેટ વચ્ચે રોડ પર ખોવાઈ ગયેલ, જે mobile phone Netram command control Bhuj તથા હ્યુમન સોર્સની મદદથી શોધી મૂળ માલિકને પરત કરી પોલીસ પ્રજાનો મિત્ર સૂત્ર સાર્થક કરતી માધાપર પોલીસ. આ કામગીરીમાં માધાપર પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર ડીએમ ઝાલા સાહેબના માર્ગદર્શન હેઠળ સર્વેલન્સ સ્ટાફના પોલીસ હેડ કોન્સ્ટેબલ ભગીરથસિંહ એ જાડેજા તથા કાનાભાઈ હમીરભાઈ રબારી તથા પોલીસ કોન્સ્ટેબલ કલ્પેશ કે કોડિયાતર એ રીતના માધાપર પોલીસ સ્ટાફના માણસો દ્વારા સફળ કામગીરી કરવામાં આવી હતી.